ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પાછું એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો સવારમાં ચા બની રહી છે અને એક બાજુ સેન્ડવિચ ગરમ થઈ રહી છે. આજે ચા અને સેન્ડવિચ ખાવાનું છે, તો બધે નાસ્તો કરવા બેસી ગયા છીએ. આ બધે નાયા વગર તૂટી પડ્યા છે સેન્ડવિચ ખાવા. તો સેન્ડવિચ, મેં મારા તો બ્રેડ બનાવ્યો. અમારા ઘરે છે ને BLO આવ્યા છે અને એ વંદન ને બધી વિગત પૂછે છે, તો હું આ વિડીયોમાં કેપ્ચન કરું છું. પૂછો.
તમારું નામ? અમને નારોલા લખી નાખો. હેતલબેન વિજયભાઈ.
એ કોનું નામ?
તમારું મમ્મી.
પપ્પાનું નામ પૂછજો પાછા.
પપ્પાનું નામ વિજયભાઈ નારોલા.
આ વિગત તમારે ક્યાં દેવાની છે? ઘરે? કોના ઘરે?
બારે ઘરે ના.
પણ એમ નહીં, તમારે ચૂંટણી કાર્ડ તો કાઢી દેવો ને વંદનનું. ચૂંટણી કાર્ડ કેટલા દી નીકળી જાહે? તો વાંધો નહીં. મારી વિગત નથી જોતી ને મેડમ? આ ભાઈને એકની જ વિગત. હા, તો ભરી લ્યો, હાલો જલ્દી ફોર્મ ભરજો એમનું.
ફોર્મ ભરીને આ ખૂટું છે ને એમાં મૂકી દેજો. મૂકી.
અમારા ઘરે ઓલા ચૂંટણી કાર્ડ વાળા પૂછવા આવ્યા હતા ને, તે રિયાંશી અહીંયા ઊભી હતી, તો એ બધે વિગતો ને એવું પૂછ્યું ને, એ બધું રિયાંશીએ જોયું, તો એ એની કોપી કરે છે. અમારે રિયાંશી તરત બધાની કોપી કરી નાખે જો.
હેતલબેન, હેતલબેન લખી નાખો. અમારા ઘરે BLO આવ્યા.
હે, તમારા ઘરે BLO આવ્યા છે? પણ મેડમ આવ્યા છે. ક્યાંથી આવ્યા મેડમ? કયા વિભાગમાં આવ્યા? શિક્ષણ વિભાગમાંથી એમ કહેવાય. આ સ્કૂલે ગયા તા? કેમ નો ગયા? એની રજા છે?
BLO ની કામગીરી આપી છે ને? BLO ની કામગીરી આપી છે. BLO ની કામગીરી આપી છે ને રિયાંશીને.
આજે જો વિજય રસોઈ બનાવે છે.
સલાડ બનાવ્યું મેં, સલાડ.
સલાડ બનાવતા હતા?
તો.
દાળ ભાત બની ગયા છે. ભાત ક્યાં ગયા? અહીંયા છે ને. વિજય આજ રસોઈ બનાવી. કેમ છો? દાળ ભાત આવડી ગયા?
આવડતા જ તા હવે મને.
બધું આવડતું જ હોય. વિજય દાળ ભાત ખાય છે, અહીંયા વંદન ખાય છે.
જમવા બેસી જાવ ને રીવું બેન. કેમ હું છું તમને? હું છું હે? આ રિયાન્સીના દાળ ભાત કાઢ્યા ની ખાવા નથી આવતી. કેમ નથી ખાવું? ફાઇનલી કેટલા દિવસ પછી મોટી ગાડીમાં નીકળી ગયા છે. આ બે છોકરા પાછળ બેસી ગયા છે.
મમ્મી, અમને કેટલો હરખ થાય છે મોટી ગાડીમાં.
ઘણા દિવસ થઈ ગયા એટલે ને અહીંયા જામનગર તો રોજ જવાતું, અહીંયા આપણે પાર્કિંગની થોડીક મગજમારી રહે એટલે કાઢવામાં થોડુંક કેવરાવે, એટલે આમ થાય સિટીમાં તો અઠવાડિયે જ નીકળે. આજે શનિવાર છે અને આ બધાને રજા છે. કા
મેં રજા પાડી ગાડી.
રજા પાડી નહીં, રજા પડી હતી એમ કહેવાય.
હતી.
રજા પાડી એમ નહીં. ચોથા શનિવારે રીવું ને બીજા ચોથા શનિવાર રજા હોય અને વંદનને આજે બાર ચિત્ર કંઈક દોરવા જવાનું હતું એટલે વંદનને ન જ જવાનું. ફાઇનલી જો અમારે ગેટની બહાર ગાડી નીકળી રહી છે. બહાર નીકળ્યા ને બહુ ટ્રાફિક હતું અહીંયા લાઈનમાં, એટલે રિટર્ન થઈ ગયા. જો આ સુરતના રોડ, ડ્રાઈવર.
ડ્રાઈવર બનાવી નાખ્યા અમને એમ ને તમે.
તમે ડ્રાઈવર જ કહેવાય ને. હા, અમારા ડ્રાઈવર છે. કારે પપ્પા ડ્રાઈવર છે ને? તું પૈસા પૈસા જ કરજે.
આગળ આગળ.
બે એમ કે ફૂલ ચડાવી કોણ કે હે
ઘરે કઈ શાંતિ નથી તારે.
વંદન એમ કરમાં ને યાર. વંદન એને અડમાં
આને ઘરે કઈ શાંતિ નથી બહુ.
ઊંચી ઊંચી બિલ્ડિંગ, અમારે બિલ્ડિંગ હોય ને એના માથે સોલાર મેકેલા હોય મેન્ટેનન્સ માટે. રીવું ત્યાં સ્કૂલ આવી ઉતરી જાય. એના માટે સૌ પ્રથમ મેં આ સૂકી ડુંગળીનું કટિંગ કરેલું છે, પછી આ ટમેટાનું કટિંગ કરેલું છે, અને આ છે સૂકું લસણ, આદુ અને મરચા, અને આ છે તુવેર. જો તુવેર પણ ફોલી નાખી છે, આ લીલી તુવેર છે. આમાં સૂકું લીલું લસણ અને લીલા કાંદા પણ ચાલે, પણ એ આપણા પાસે નથી અવેલેબલ. એટલે જે વસ્તુ આપણી પાસે અવેલેબલ છે ને એમાંથી આપણે આ તુવેરનું શાક બનાવવાના છીએ.
એકદમ સાફ કરીને અને છે ને તુવેરને બે પાણીમાં ધોઈને એક ગ્લાસ પાણી નાખી દઈશું. 4 સીટી થાય ત્યાં સુધી આપણે તુવેરને બાફી નાખશું. તો આપણે છે ને સૌપ્રથમ છે ને ગ્રેવી બનાવી લેશું. આદુ મરચાંની પેસ્ટ બનાવવાની છે. મરચું, આદુ અને લસણ છે ને મિક્સ કરી દઈશું. આની પેસ્ટ બનાવી નાખવી. ટમેટા અને કાંદાની ગ્રેવી કરી નાખશું. જો તુવેર ચેક કરશું તો એકદમ બફાઈ ગઈ છે, બફાઈ ગઈ છે. તો હવે શાકની ગ્રેવી થઈ ગઈ છે, તો હવે શાક વઘારશું. તો તેલ ગરમ થઈ ગયું છે, પછી આપણે સૌપ્રથમ જીરું નાખશું, પછી 1 ચમચી હિંગ, પછી જો આ તમાલપત્ર, વરિયાળી, બાદિયું, તજ લવિંગના ટુકડા અને મરચું વઘારમાં એડ કરી દઉં. આના પાન નાખવાના રહી ગયા હતા તો લીમડાના પાન નાખી દીધા. અને આ છે મરચું, આદુ અને લસણની પેસ્ટ છે, તો એ પહેલા નાખી દેવાનું. પછી નાખી દઈશું આ ડુંગળીની ગ્રેવી. તેલ ઉપર આવી ગયું, 5 મિનિટ રહેવા દેવાનું, પછી ડુંગળી નાખી દેવાની, 5 મિનિટ એને રહેવા દેવાનું. તેલ ઉપર આવવા લાગ્યું છે. અને પછી આપણે ટમેટાની ક્વેરી કરીને નાખશું. આને 10 મિનિટ ચડવા દેશું. તો ફાઇનલી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો 1 ચમચી હળદર, 1 ચમચી જેટલી ધાણા જીરું અને 1 ચમચી ચટણી નાખશું.
અને એકદમ મિક્સ કરી દેશું. તો એકદમ મિક્સ થઈ ગયું છે. પછી એક ચમચી કાશ્મીરી મરચું નાખી દઈશ અને એક ચમચી ગરમ મસાલો, જે શાકનો ટેસ્ટી ગરમ મસાલો આવે ને એ જ નાખ્યો છે, બીજું એ કંઈ નહીં. અને એકદમ મિક્સ કરી દેવું. પછી છે ને સ્વાદ અનુસાર મીઠું, મેં મીઠું નાખ્યું જ નથી એટલે આટલું મીઠું નાખી દઉં. એકદમ ગ્રેવીનો કલર જો પકડાઈ ગયો છે. પાછું જો બધાય મસાલા મિક્સ થયા પછી તેલ છૂટું પડવા લાગ્યું છે, તો આપણે આ તુવેરના ટોઠવા છે ને સીધા એમાં નાખી દેવું. અને એકદમ મિક્સ કરી લેવું પાછું. અને પાછું છે ને 10-15 મિનિટ ચડવા દેશું, એટલે પાછું તેલ એકદમ ઉપર આવવા માંડે અને છૂટું પડવા માંડે ત્યાં સુધી. પાણી ગરમ કરીને અલગથી નાખીએ તોય ચાલે, પણ મેં છે ને એટલે તુવેર ધોઈને નાખી હતી, કારણ કે આપણે એને એ પાણી આમાં શાકમાં યુઝ કરી શકીએ. શાકમાં થોડો ગોળ નાખવાનો છે, એટલે આને છે ને ખાંડનો પણ યુઝ કરી શકાય, પણ આ શાકમાં છે ને હું ગોળનો યુઝ કરું છું. અને અડધું લીંબુ નાખી દેવાનું. અને પછી એકદમ મિક્સ કરી દેવાનું. જો તેલ છૂટું પડી ગયું છે, હવે આપણે ધાણા નાખી દઈશું અને શાક એકદમ બની ગયું છે તૈયાર. આડો ઊભો. રિયાંશી તો સોળીને ખાવા માંડી છે અને વંદને સોળી નાખ્યું છે. અને જો વિજય જમવા બેસી ગયા છે. કેવું બન્યું છે શાક?
ટોપ ટોપ, એક નંબર.
વંદન, કેવું શાક બન્યું? બધાને શાક ભાવી ગયું છે. તને કેવું લાગ્યું રેવું? સારું. જો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.